Welcome to geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે સુખડી બનાવીશું. તો સુખડી આપણે ગોળનો પાયો કર્યા વગર અને એના માટે આપણે દેશી ગોળ લીધો છે અને ઘી લઈ લીધું છે. લોટ વધારે છે, ગોળ ઓછો છે, એનાથી ઓછું ઘી છે. તો અહીંયા આપણે થોડો કકરો એવો ભાખરીનો લોટ લીધેલો છે અને ઘીને હવે આપણે એક કઢાઈમાં ઉમેરી દઈશું અને લોટ પણ આપણે ઉમેરી દેવાનો છે. અને લોટ આપણે ઉમેરી અને એને બરાબર આપણે એકદમ શેકી લેવાનો છે. લોટ જ્યાં સુધી કલર એનો ચેન્જ થાય ત્યાં સુધી લોટને આપણે એને શેકતા રહેવાનું છે. તો લોટને તમારે જો બરાબર શેકેલો નહીં હોય તો તમારે સુખડીમાં જે ખાવા ખાશો ત્યારે તમને જે કાચાપણું જેવું લાગે અને દાંતમાં પણ એ થાય. અને અને જો સુખડી તમે કેવી રીતે બનાવો છો અને એ સુખડી જો તમારી ક્યારેક ચવળ થઈ જાય છે, ક્યારેક તમારી કડક થઈ જાય છે, ક્યારેક તૂટતી નથી. તો એ આજે આપણે સુખડી જે બનાવીશું એનો હું તમને આજે પરફેક્ટ રીત તમને બતાવીશ. અને લોટને તમારે એકદમ બરાબર શેકવાનો છે અને લોટ તમારો જો શેકાય ત્યારે હવે તમને ખબર પડી જાય કે તમે ચલાવતા હોય ત્યારે એકદમ હલકો એવો થઈ જાય અને જાળી જેવું પડવા લાગે. તો અહીંયા આપણે લોટને શેકાવા લાગ્યો છે અને જાળી પણ અને પડવા લાગી છે અને હલકો એકદમ જ્યારે આપણે ચલાવીએ ત્યારે એકદમ હલકો થઈ જાય છે. તો લોટ આપણો શેકી લીધો છે અને થોડા ડ્રાયફ્રૂટ આપણે ઉમેરી દઈશું અને ચલાવી લઈશું અને થોડું એલચીનો પાવડર, અને હવે આપણે એને ચલાવી લઈશું અને એક આપણે આ રીતે એને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો લોટ પણ તમે જોઈ શકો છો, કલર પણ આપણો ચેન્જ થઈ ગયો છે એકદમ ગુલાબી રંગનો. તો આ રીતે તમારે એનો લોટ શેકવાની તમારે એને ખૂબી હોય છે. તો હવે આપણે ઉમેરી દઈશું ગોળ. તો ગોળ અહીંયા આપણે દેશી ગોળ લીધો છે અને ગોળને હંમેશા તમારે આપણે છીણીને જ લેવાનો છે, આપણે ગોળનો પાયો નથી કરવાનો. તો આજે આપણે ગોળનો પાયા વગર આપણે બનાવીશું સુખડી, જે તમે એકદમ પરફેક્ટ અને પોચી અને ખાવામાં પણ એકદમ સોટ સોફ્ટ અને એ પણ ઠંડી થયા પછી પણ એકદમ સરસ એવી સોફ્ટ જ રહેશે. અને આ રીતે તમારે એને આપણે ગોળને પણ ચલાવી લીધો છે અને આપણે એકદમ આપણે જ્યારે એને સોફ્ટ અને એવી બનાવવા માટે હું અહીંયા આપણે એક સિક્રેટ આપણે ઉમેરીશું. તો આ રીતે ગોળને આપણે બરાબર ચલાવી લીધો છે અને સુખડીને જો તમારે એકદમ સોફ્ટ એવી બનાવવાની હોય તો હું તમને જે આજે જે બતાવું છું એ એ રીતે તમારે સુખડીમાં થોડું જો ઉમેરી દેશો તો તમારી સુખડી એકદમ અને સિક્રેટ છે. અહીંયા આપણે દૂધની તાજી મલાઈ, એ અહીંયા આપણે બે કે ત્રણ ચમચી જેટલી લીધેલી છે અને એની અંદર થોડું એક ચમચી જેટલું દૂધ પણ હતું. તો જો તમે આ એક સિક્રેટ ઉમેરશો તો તમારી સુખડી એકદમ પોચી અને એનો દાણો પણ એકદમ સોફ્ટ જેવો થોડો એવો લાગશે અને ખાવામાં પણ તમારે એકદમ સ્વાદિષ્ટ. તો હવે આપણે ગોળને બરાબર ગરમ નથી કરવાનો અને આ રીતે હવે આપણે એક કોઈ પણ થાળી છે કે આ રીતે હું ટ્રેમાં લઈ લઉં છું અને હવે આ રીતે એને આપણે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો, ફેલાવતા જ અને જોતાં જ આમ ખાવાનું મન થઈ જાય. તો સુખડી તો કોને ના ભાવે? સુખડીનું નામ સાંભળે એટલે ખાવાનું મન થઈ જાય એકદમ. સુખડી પણ અને એકદમ સ્મેલ પણ એટલી સરસ આવી રહી છે અને ખાવાનું પણ. અને તમે જોઈ શકો છો, ઘી પણ આપણું એકદમ ઉપર સુધી આવી ગયું છે. તો જો તમે આ રીતે બનાવશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ સોફ્ટ અને પોચી, અને આ એક સિક્રેટ ઉમેરવાથી આ રીતે તો સુખડી આપણી એકદમ સરસ ખાવામાં ટેસ્ટી એવી બને છે. તો સરસ આપણે એને પાથરી દીધી છે અને હવે આપણે એમાં ઉમેરી દઈશું. તો અહીંયા મેં બે ત્રણ બદામ લીધી છે અને એને હું આ રીતે એને છીણી લઈશું. તો આ રીતે ઉમેરવાથી તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો બદામ તો મને અહીંયા સારું લાગે છે. આ રીતે જ્યારે આપણે ગાર્નિશ કરીશું તો સરસ લાગે છે ઉપર દેખાવમાં અને ખાવામાં પણ. તો હવે અહીંયા આપણે કતરણને આ રીતે છીણી લીધી છે અને આ રીતે, અને હવે આપણે એને થોડી ઠંડી થાય એટલે એને આપણે આ રીતે હું બદામના પીસથી એને આપણે આ રીતે ગાર્નિશ કરી દઈશું અને થોડી હું આ રીતે એને કાપીને અંદર ઉમેરી દઉં છું. તો મિત્રો, આ રીતે જો સુખડી બનાવવાથી સુખડી તમારી એકદમ બગડશે નહીં, કડક નહીં થાય અને ખાવામાં પણ તમારી એકદમ બેસ્ટ. તો મિત્રો, છે ને એકદમ પોચી સોફ્ટ જે મહુડીમાં બને છે એ રીતે સુખડી આજે આપણે ઘરે બનાવી છે. તો આ રીતે હવે એના આપણે જોઈતા એવા પીસ આપણે કરી લેવાના છે. તો મેં અહીંયા જોઈતા એવા પીસ તો ગરમા ગરમ હોય ત્યારે જ તમારે આ રીતે એના કાપા કરી લેવા. જે સાઈઝના તમારે જોતા હોય એ સાઈઝ તમારે એના પીસીસ કરી લેવા. તો છે ને મિત્રો, એકદમ ઇઝી અને કાપાઈ આપણા એકદમ સરસ એવા બની જાય છે. અને જો આપણે ગોળનો પાયો કર્યા વગરને એ તો પણ આપણી એકદમ સુખડી પરફેક્ટ બની છે.
તમે જોઈ શકો છો. તો હું અહીંયા આપણે એક પીસ આપણે કાઢીને હું તમને બતાવું છું અને સુખડીને આપણે ઠંડી થવા દઈએ અને હું તમને એક પીસ બતાવું છું કે પીસ આપણો કાઢતા જ એવી એકદમ સોફ્ટ એવી છે. તો તમે જોઈ શકો છો, કાઢતા જ પણ આમ સરસ એવી છૂટી છૂટી છે આ રીતે. અને અને આ સુખડી જો તમે જેના મોઢામાં ગયડા બાને દાંત પણ ના હોય તો પણ આ સુખડી ખાઈ શકે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. તો તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે હું તમને બધા થાળીમાં લઈને તમને બતાવું છું. એક એક પીસ આપણો એટલો સરસ એવો નીકળે છે કે જોતાં જ આપણે એને ખાવાનું મન થઈ જાય. તો છે ને મિત્રો સુખડી, તો આ રીતે જો તમે બનાવશો તો તમારી સુખડી, અને તમે આ એક થોડી એક કે બે ચમચી મલાઈ ઉમેરી દેશો એટલે તમારી સુખડી એકદમ સોફ્ટ અને પોચી એવી બનશે અને ખાવામાં પણ તો જોઈ શકો છો તમે, અડતા તૂટી જાય એવી અને ખાવાનું મન થઈ જાય એવી છે ને મિત્રો. તો મિત્રો તમે બનાવજો. જો તમને આ સુખડીની રેસિપી સારી લાગી હોય તો મારી ચેનલમાં લાઈક કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.